Ready.
Jignesh Israni, DTO, Jamnagar ST વિભાગ. ફૂલડોલ પર્વ નિમિત્તે જામનગર વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવેલું છે. વિવિધ જિલ્લાઓમાંથી પદયાત્રિકો જે દ્વારકા દર્શનાર્થે પધારે છે, તેમના માટે વિશેષ સુવિધા આપીને તેઓ હેરાન ન થાય તે માટે દ્વારકાથી પરત પોતાના સ્થળે જવા માટે એક્સ્ટ્રા બસોનું વિભાગ દ્વારા આયોજન કરેલું છે. પાંચેય ડેપો દ્વારા પાંચ પાંચ એક્સ્ટ્રા બસો રાખેલી છે. ક્યાંય પણ ટ્રાફિક વધુ જણાશે તો તે પ્રમાણે પ્લાનિંગ કરેલું છે. દ્વારકાથી સોમનાથ જવા માટે, પોરબંદર, જુનાગઢ અને rajkot માટે પણ પૂરતી બસોનું આયોજન કરેલું છે. વિશેષમાં હોળી પર્વ નિમિત્તે હોળી પહેલાં ગોધરા, દાહોદ જનારા જે શ્રમિક ભાઈઓ છે, તેમના માટે પણ દર વર્ષની જેમ આ વર્ષે આયોજન કરેલું છે, જે 10 તારીખથી 13 તારીખ સુધી તમામ જગ્યાએ અવેલેબલ છે. 51 મુસાફરો કોઈ પણ સ્થળે થશે અને જે તે ડેપો મેનેજરને જાણ કરશે તો એ બાબતે અમે એક્સ્ટ્રા પ્લાનિંગ કરીને એ બસ પણ અમે રવાના કરીશું. અને આ પર્વ નિમિત્તે ડેપો મેનેજરને તેમજ સુપરવાઇઝરોને અને કંડક્ટર ડ્રાઈવરોને સ્થળ ઉપર રહે અને રજા ન લે તે બાબતે પણ તાકીદ કરવામાં આવેલી છે.